ન્યાય આપો, ન્યાય આપો.
વારસી કરવાની હોય તો જોડે છ છ મહિના લગાવે.
કેમ કે ત્યાં ગાડી અમારે બધા પૂજન થતા હતા, સમૂહ લગ્નો થતા હતા.
દસક્રોઈના ભુવાલડી ગામમાં છીએ કે જ્યાં રામજી મંદિર ટ્રસ્ટની અઠ્યાસી વીઘા કરતા વધારે જગ્યા હતી. જોકે ગ્રામજનોના આક્ષેપ છે કે ટ્રસ્ટી અને જે દસક્રોઈ મામલતદાર છે તેમના દ્વારા આ જગ્યાએ ફરી ગણોતોને આપી દેવામાં આવી છે. આ જગ્યા છે, મારી પાછળના તમે દ્રશ્યો જોઈ શકો છો કે અમદાવાદના રિંગ રોડથી ચાર કિલોમીટર અંદર આવેલું ભુવાલડી ગામ અને ત્યાંની આ જગ્યા, અને આ જગ્યા પર રામજી મંદિર પણ આવેલું છે અને અહીંયા અઠ્યાસી વીઘા કરતા વધારે જમીન એ રામજી મંદિર ટ્રસ્ટની હતી. જોકે મંદિર સાથે જે આ જગ્યા છે, અહીંયા જે મંદિર બનાવવામાં આવ્યું હતું એ મંદિર સાથે જે આખી જગ્યા છે એ જગ્યા મામલતદાર દ્વારા તેને વહેંચી નાખવામાં આવી છે. ગામના લોકો છે, આપણે તેમની સાથે ચર્ચા કરીશું. તમારું ગામ છે અને હકીકત શું છે, કયા પ્રકારે આ જમીન એ કાગળો પર ફેરવી નાખવામાં આવી છે?
આ અમારે ગૌશાળાની જમીન છે.
હમ
આ ટ્રસ્ટ લગભગ સિત્તેર એસી વર્ષ જૂનું જ ટ્રસ્ટ છે.
હમ
અત્યાર સુધી મંદિરના નામે, ગૌશાળાના નામે જ જમીન હતી.
હમ
અને સાથે જો આજે મંદિર દેખાઈ રહ્યું છે અહીંયા, એ રામ મંદિર પણ વેચાઈ ગયું.
હમ હમ
જમીન તો વેચાઈ ગઈ, મંદિર પણ વેચાઈ ગયું.
હમ
આની અંદર ટ્રસ્ટીઓ, મેનેજમેન્ટ ટ્રસ્ટી અને મામલતદારશ્રી, આ લોકોના મેળાપીપણાથી બિલ્ડરના ઇશારે લગભગ અમારી જાણ મુજબ તો બે કરોડનો વહીવટ થયો છે.
હમ
એટલે કરોડોનો વહીવટ લઈ અને આ નામ ફેર કરી દીધો છે અને ગણોતના નામે ચડાવી દીધું છે.
હમ
કે જે અહીંયા અમારે ધાર્મિક પ્રસંગો થતા હતા, કોઈ કથા થાય, કોઈ રામધૂન હોય, પ્રસંગોપાત લગ્નો થતા, સામૂહિક લગ્નોનું આયોજન થતું, જે સર્વ ગ્રામજનો દરેક જ્ઞાતિના, આમાં કોઈ જાત નાત જાતનો કોઈ ભેદભાવ રાખવામાં નથી આવતો આ જગ્યા ઉપર, અને સર્વે જણા આ લોકોનો ઉપયોગ કરતા હતા.
હમ
એ ભૂમાફિયાના ઇશારે ટ્રસ્ટી અને મામલતદારના મેળાપીપણાથી આ જમીન વેચી દેવામાં આવી છે.
હમ શું કહેશો, કેવી રીતે આખો વહીવટ આ તમારો સિત્તેર એસી વર્ષ જૂનું ટ્રસ્ટ છે, મંદિર પણ છે, મંદિર સાથે જગ્યા કેવી રીતે મામલતદારે વહેંચી નાખી?
અંદર મામલતદાર અને ટ્રસ્ટીઓના જે મેઇન ટ્રસ્ટીઓના એકબીજાને પેલું મેળ પીપળાથી એમને બધું આ બધું અંદર અંદર બારોબાર વેચી દીધેલું છે.
તો ચેતવા જેવો કિસ્સો છે, કારણ કે આજકાલ જમીન માફિયાઓ એ મંદિર પણ નથી છોડતા. મંદિર અને ટ્રસ્ટની જગ્યાઓ પણ ગુજરાતમાં બારોબાર વેચાઈ રહી છે. મહેસૂલ વિભાગમાંથી જેવા ઓર્ડર કરવા હોય એવા ઓર્ડર પણ થઈ રહ્યા છે. ગુજરાતમાં મહેસૂલ વિભાગની જે કામગીરી છે એ ખાડે તો ગઈ છે, પરંતુ હવે એટલી હદે ખાડી ગઈ છે કે મહેસૂલ વિભાગ એ રાજ્યના મંદિરો, આખે આખા ગામડાઓ, જે કંઈ પણ જમીન હકીકત જોયા વગર બેફામ રીતે જમીનો એ લોકોના નામે થઈ રહી છે અને બારોબાર વહેંચાઈ રહી છે. તમારું શું માનવું છે મહેસૂલ વિભાગની કામગીરીને લઈને એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો અને જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.